નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. અપોલો ટાયર્સ કંપની દ્વારા ટાયર મેન્યુફેક્ચરિંગ માટે જે વ્યક્તિને નિષ્ણાંત થવું હોય તેની માટે એપ્રેન્ટિસશીપની જાહેરાત આપવામાં આવી છે. તારીખ ચોવીસથી લઈને અઠ્યાવીસમી તારીખ સુધી આ ઇન્ટરવ્યૂ ચાલવાના છે, તો તેની વિગતો આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. અપોલો ટાયર્સ કંપની દ્વારા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત કાર્યરત નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન અને રબર સ્કિલ ડેવલપમેન્ટ કાઉન્સિલ સાથે મળી ટાયર મેન્યુફેક્ચરિંગ સંલગ્ન કૌશલ્ય વિકાસ હેતુ વિવિધ એપ્રેન્ટિસશીપની ટ્રેડની રચના કરેલ છે અને તે હેતુસર જે વ્યક્તિએ ટાયર મેન્યુફેક્ચરિંગ પરત્વે કૌશલ્ય વિકસાવવા માંગતા હોય તેવા ઈચ્છુક પુરુષ તાલીમાર્થીઓ પોતાની અરજી સાથે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે આવી શકશે. મટીરિયલ હેન્ડલિંગ ટ્રેડ છે. તાલીમનો સમય છે એક વર્ષ. સ્ટાઇપેન્ડની વાત કરીએ તો માસિક તેર હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો ધોરણ આઠ, નવ, દસ, બાર અને આઈટીઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ. ઉંમર અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધી, વજન પચાસ કિલોથી વધારે, ઊંચાઈની વાત કરીએ તો પાંચ ફૂટથી વધુ. લાભો અને સુવિધાઓ પણ આપવામાં આવશે. લાભ તો સેફ્ટી શૂઝ આપવામાં આવશે, યુનિફોર્મ આપવામાં આવશે. સુવિધાની વાત કરીએ તો કેન્ટીનની સગવડ હશે. લેવા અને આવવા માટે બસની સુવિધા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેમના પ્રમાણપત્રો અને દસ ફોટો સહિતની અરજી સાથે ઇન્ટરવ્યૂ માટે નીચે જણાવેલ તારીખ, સ્થળ અને સમયે હાજર રહેવું. આ પહેલાં અન્ય કોઈપણ ટ્રેડમાંથી એપ્રેન્ટિસશીપ કરેલ હોય તે ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જરૂરી documents Aadhaar card, PAN card, ધોરણ આઠ, નવ, દસ, બારની અને આઈટીઆઈની માર્કશીટ, એલસીની અને પાસબુકની કોપી, બધા ડોક્યુમેન્ટ્સની ચાર ઝેરોક્સ કોપી લાવવી. જે ઉમેદવારના આધાર કાર્ડમાં જન્મ તારીખ પૂરી લખેલ હશે, જેવી રીતના તારીખ, માસ અને પછી વર્ષ, તે ઉમેદવારોને જ આ જગ્યા માટે યોગ્ય ગણવામાં આવશે. પાન કાર્ડ આવશ્યક લાવવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂનું સરનામું ખાસ નોંધી લેજો. તારીખ ચોવીસથી લઈને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સવારે નવથી બાર વાગ્યા સુધી રહેશે. સ્થળ છે Apollo Knowledge Institute, Apollo Tyres Limited, ગામ છે લીમડા, તાલુકો છે વાઘોડિયા અને જિલ્લો છે વડોદરા. આ વિડીયો જ્યારે બનાવવામાં આવે છે ત્યારે તારીખ ચોવીસ થઈ ચૂકેલી છે, એટલે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખે તમે આનું ઇન્ટરવ્યૂ આપી શકો છો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.